રૂપ વિતરણનો કાર્યક્રમ ગુજરાત સરકાર મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ બાળુ શુક્લ અને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યું ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિતના મહાનુભાવ રહ્યા ઉપસ્થિત જોકે સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલરને નહીં બોલાવતા નારાજગી વ્યક્ત કરી આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું ભારતીય સંસ્કૃતિમાં તો વેદકાલીન સમયથી જ ધરતી માતાને એને એક આદરનું સ્થાન માતાનું સ્વરૂપ અને તેનું શોધન કરવા માટે તેની જાળવણી કરવા માટેનો સંદેશ વેદોએ પણ આપણાને આપેલો છે આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે જે વાત મૂકીએ છીએ ધરતી માતાના પગે પડીને સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડળી વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શમ સોમસ સોમે કે માતા તને હું મારો પગ લગાડ છું તે બદલ તું મને માફ કરજે આ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતોને આખા વિશ્વએ ઓગણીસો ને બોતેરમાં જ્યારે સ્વીકાર્યું અને પાંચ જૂન ઓગણીસો બોતેરના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે આ આ દિવસે પર્યાવરણને જાળવીના નવા નવા સંકલ્પ લેવામાં આવે છે આ વખતે પણ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસનો જે સંકલ્પ છે એ પ્લાસ્ટિકનો એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવો આ તેનો સંકલ્પ છે અને તેનાથી તેનું પ્રદૂષણ ઘટાડવા માટે આખું વિશ્વ જ્યારે એના માટે સમર્પિત છે ગુજરાત અને ગુજરાતીઓ એના માટે ખૂબ નસીબવાન છે કે દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા દુનિયામાં સૌ વખત ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું અને બે હજાર ચૌદથી સતત વૃક્ષોના જાળવણી માટે તેઓ પ્રયત્નશીલ છે અને આખા દેશના તમામ નાગરિકો તેઓની સાથે જોડાઈ ગયા છે અત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એક ઝુંબેશ તરીકે આ ઉપાડવામાં આવ્યું છે વૃક્ષારોપણના કાર્યક્રમ ખાસ કરીને શહેરી વિસ્તારમાં વધુ ને વધુ વૃક્ષો થાય તે માટેનું જયારે રાજ્ય સરકાર દ્વારા અલાયદું ફંડ ઊભું કરવામાં આવ્યું છે અને એના માટે સતત પ્રયત્ન ચાલી રહે છે ત્યારે આજે કોર્પોરેશન દ્વારા પણ જે સંકલ્પ લેવામાં આવ્યો છે કે વીસ લાખથી વધુ વૃક્ષો અહીં રોપાય અને આજે વોર્ડ નંબર સોળ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા એકસો ને પાંત્રીસમાં ગાર્ડનનો જ્યારે આજે શુભારંભ થયો છે તે માટે હું કોર્પોરેશનના ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપણા વિસ્તારમાં પણ કોઈક નાની મોટી જગ્યા આપને દેખાઈ જાય જ્યાં આપણે વૃક્ષારોપણ કરી શકીએ છીએ તો કોર્પોરેશન દ્વારા ઓગણીસ ઓગણીસ વોર્ડમાં વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે આપના વિસ્તારમાં રહેતા કોઈ પણ સામાજિક કાર્યકર્તા અમારા પ્રતિનિધિ કોઈ પણ કાર્યકર્તાને તમે વાત કરજો મીડિયાના મિત્રોને વાત કરશો તો કોર્પોરેશન દ્વારા આપવામાં આવતા છોડ આપના પાસે પૂછાડવામાં આવશે અને તેનું જતન કરવામાં પણ આપને મદદ કરવામાં આવશે અમે સ્વખર્ચે પથુ પે જેસીબી ને આ ભાઈને ખર્ચ કરીને આ બધી સફાઈ કાઈ પછી છેલ્લા અહીંયા એક આ ગાર્ડન નું અખાદુંન કરવા માં આવી છે વૃક્ષારોપણ કરવામાં આવે છે તો અમારે છેલ્લાં સ્થાન પર મોકલે છે જ્યારે એ લોકો પાછળથી આજે જોવા આવે છે અહીંયા આખી આજે વૃક્ષારોપણ છે ત્યારે અહીંયા આવે છે અમે અહીંયા આડી અઠવાડિયે પંદર દિવસથી વિઝિટ લેતા હતા જ્યારે ગાર્ડન તૈયાર થતું હતું ત્યારે તો પણ આજે અમને પૂછવામાં નથી આવતું આ બધાય અમે આયા તો તૈયાર સંપત્તિ ગયો ને વૃક્ષારોપણ ચાલુ કરી દીધું આવું ના હોય વિરોધ પક્ષમાં છે વિરોધ પક્ષની રાહ જોવાની હોય કે કોણ આવે છે કોણ નથી આવતું એ જોવાનું હોય એમની રાહ જોઈ અને કાર્યક્રમ ચાલુ કરવાનો હોય દર વખતે આવું ને આવું કરે છે જ્યારે પણ સોલ નંબર કોર્ટમાં કાર્યક્રમ હોય અમે બી લાઈને ઊભા રહીએ તો એ લોકો કલાક કલાક લેટ આવે જ્યારે અમે બાર દસ મિનિટ લેટ થઈએ તો એ લોકો પ્રોગ્રામ ચાલુ કરી દે છે આ શું વિસ્તારના લોકોને પૂછો કે આ ગાર્ડનમાં વિઝિટ કોણ લેતું હતું તો તમને લોકોને ખબર પડશે કે આ ગાર્ડન કોના થકી થયું છે અને કોના લીધે થયું છે તો આજે અમને છેલ્લા સ્થાન પર અમને આજે પૂછવામાં નથી આવતું બધા વોર્ડના કાઉન્સિલરશ્રી હોય છે આગળ આવીને ઊભા થઈ છે અરે આ તો કઈ રીત છે તમે વોર્ડના કાઉન્સિલરોને પહેલા આગળ રાખવા જોઈએ એ મારું કહેવું છે